ધોરણ- એક, વિષય કલરવ, પાઠ્યપુસ્તક, પાઠ સાત, ચપટી વાગી. અહીંયા એક કવિતા આપેલી છે જેનું હું ગાન કરું છું. દરેક વિદ્યાર્થીઓએ પોતાના ઘરે પણ એ રીતે કવિતાનું ગાન કરવાનું રહેશે. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. હાલતા ચાલતા ચપટી વગાડો, લખતા વાંચતા ચપટી વગાડો, દોડતા કૂદતા ચપટી વગાડો, ખાતા પીતા ચપટી વગાડો, ભાઈના કાનમાં ચપટી વગાડો, બહેનના કાનમાં ચપટી વગાડો, પપ્પાના કાનમાં ચપટી વગાડો, મમ્મીના કાનમાં ચપટી વગાડો. ચપટી વાગી, ચપટી વાગી, ચપટી વાગી રે, ચપ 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 ચપટી વાગી રે. દરેક વિદ્યાર્થીઓએ આ રીતે કાવ્યનું ગાન કરવાનું છે. આ કાવ્યમાં એક નવો શબ્દ છે ચપટી. દરેક વિદ્યાર્થીઓએ ચપટી શબ્દ નોટબુકમાં પાંચ વાર લખવો. ત્યાર પછી પ્રશ્નના જવાબ. આપેલ દસ પ્રશ્નોના જવાબ દરેક વિદ્યાર્થીઓએ માત્ર શબ્દમાં જ લખવાના છે. તમે કોના કોના કાનમાં ચપટી વગાડશો? તમે જેના કાનમાં ચપટી વગાડવાના હોય તેના નામ લખવા. ધારો કે મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, બહેન, કાકા, કાકી, એ રીતે. ત્યાર પછી તમારી મમ્મીનું નામ શું છે, પપ્પાનું નામ શું છે, ભાઈનું નામ શું છે, બહેનનું નામ શું છે, એ રીતે જવાબ લખવો. તમારાથી મોટું કોણ છે, ભાઈ કે બહેન? જેના ભાઈ મોટો હોય તો ભાઈ લખશે, બહેન મોટી હોય તો બહેન લખશે. અને જે વિદ્યાર્થીઓ માત્ર એકલા જ હોય ત્યાં તમારે કંઈ જ લખવાનું નહીં. એ પ્રશ્નના જવાબમાં માત્ર નાની લીટી કરવી. સાત, પપ્પાના બહેનને શું કહેવાય? ફોઈ. મમ્મીની બહેનને શું કહેવાય? માસી. પપ્પાના ભાઈને શું કહેવાય? કાકા. અને મમ્મીના ભાઈને શું કહેવાય? મામા. અહીંયા ચિત્ર આપેલું છે કે તમારા ઘરમાં જે વ્યક્તિઓ રહેતા હોય તેની સાથે તમારે જોડવાનું છે. પપ્પા, મમ્મી, ભાઈ, દાદા, દાદી, જેના ઘરમાં જે રહેતા હોય એ ચિત્રની સાથે એ વ્યક્તિને જોડવાના છે. અહીંયા દરેક વિદ્યાર્થીઓએ ચિત્ર જોવાનું છે અને ચિત્રમાં તમને શું દેખાય છે એનું વર્ણન એ તમારા માતા પિતા સાથે કરવાનું છે. પહેલું એક હું સમજાવું છું, બીજા બધું જે ચિત્ર આપેલા છે એ ચિત્રનું વર્ણન તમારે દરેકે પોતાના માતા પિતા સાથે કરવું. પહેલાં ચિત્રમાં શું દેખાય છે કે એક બાળક પથારીમાં છે અને એ સવાર પડી છે તેથી સૂઈ ગયો હતો રાતે, હવે એ સવાર પડી એટલે જાગેલો છે. બીજા ચિત્રમાં શું દેખાય છે? બાળક સ્નાન કરે છે, નાહે છે. ત્રીજા ચિત્રની અંદર એક બાળક દાદી સાથે મંદિરે જાય છે. ચોથા ચિત્રમાં દાદા બાળકોને વાર્તા કહે છે. આ રીતે દરેક ચિત્ર જે છે એનું વર્ણન દરેક વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાને કરવાનું છે. ઓળખો અને રંગ પૂરો. લસણ, ટામેટું, ચકલી અને ખમીસ, આ ચાર ચિત્ર આપેલા છે. એ ચાર ચિત્રમાં અલગ અલગ અક્ષરો લખેલા છે. સૌથી પહેલાં લસણના લ આપેલો છે. લસણમાં જેટલા પણ લ આપ્યા હોય ત્યાં તમારે રંગ કરવો. ટામેટામાં ટ જેટલા આપ્યા હોય એમાં રંગ કરવાનો છે. ચકલીના ચિત્રમાં ચ આપ્યા હોય તેમાં રંગ કરવાનો છે. ખમીસના ચિત્રમાં ખ આપ્યો હોય ત્યાં તમારે રંગ કરવાનો છે. હવે ઓળખો અને રંગ કરો. આપેલ શબ્દોમાં જે અક્ષર આવતા હોય એ અક્ષર પ્રમાણે રંગ કરવાનો છે. સૌથી પહેલાં લ આવતો હોય તો લના ખાનામાં લાલ રંગ, ટ આવતો હોય તો ટના ખાનામાં લીલો રંગ, ચ આવતો હોય તો ચના ખાનામાં પીળો રંગ અને ખ આવતો હોય તો ખના ખાનામાં રાણી અથવા ગુલાબી રંગ કરવાનો છે. હવે આપણે એક ઉદાહરણ સમજીએ કે ટપાલી. તો ટપાલીમાં ટ પણ છે અને લ પણ છે, તો તમારે લાલ રંગ કરવો હોય તો લાલ પણ કરી શકો અને લીલો રંગ કરવો હોય તો લીલો પણ કરી શકો. એ જ રીતે ચપટી, ચપટીમાં ચ પણ છે અને ટ પણ છે, તો તમારે પીળો કરવો હોય તો પીળો અને લીલો કરવો હોય તો લીલો, પણ બેમાંથી કોઈ એક જ રંગ કરવા. પાટલી, આમાં પણ ટ છે અને લ છે. અગાઉ કીધું એ પ્રમાણે લાલ પણ કરી શકો અથવા તો લીલો પણ કરી શકો. નાટક, આમાં તો માત્ર ટ જ છે એટલે લીલો રંગ જ થશે. લખોટી, આ લખોટીમાં પણ લ પણ છે અને ટ પણ છે, તેથી તમે લાલ પણ કરી શકો અને લીલો પણ કરી શકો. આ રીતે બીજા બધા જે ચિત્ર આપ્યા છે એમાં પણ આ જ પ્રમાણે રંગ કરવાનો છે. જ્યાં લ આવતો હોય ત્યાં લાલ, ટ આવતો હોય ત્યાં લીલો, ચ આવતો હોય તો પીળો અને ખ આવતો હોય તો રાણી અથવા તો ગુલાબી કલર કરવાનો છે. ચિત્રને યોગ્ય મૂળાક્ષર સાથે જોડો. અહીંયા કેટલાક ચિત્ર આપ્યા છે. એ ચિત્રમાં એ ચિત્રના નામમાં જે પણ મૂળાક્ષર આવતા હોય એ મૂળાક્ષરો સાથે જોડવાનું છે. સૌથી પહેલાં જોઈએ ખલ. તો ખલમાં ખ પણ આવે છે અને લ પણ આવે છે. ત્યાર પછી ચિત્ર છે લખોટી.
તો લખોટીમાં લ પણ આવે, ખ પણ આવે અને ત પણ આવે, એટલે ત્રણે ત્રણ અક્ષરો સાથે જોડવું. ચ ક લી. હવે ચકલીમાં ચ આવે અને લ આવે, એટલે ચ અને લ સાથે જોડવું. પલંગ, પલંગમાં લ આવે છે એટલે એને લ સાથે જોડવું. નખ, નખમાં ખ આવે એટલે ખ સાથે જોડવું. ટામેટામાં ટ આવે એટલે એને ત સાથે જોડવું. વાંચો. અહીંયા કેટલાક વાક્યો આપેલા છે. દરેક વિદ્યાર્થીઓએ વાક્ય વાંચવાના છે અને તમારા મમ્મી અથવા પપ્પાને વાંચી સંભળાવવાના છે. આંગળી ફેરવો. લ, ટ, ચ અને ખ અક્ષરો ઉપર આંગળી ફેરવવાની છે. ત્યાર પછી જોઈને લખવાનું છે. જે રીતે ઉપર આપેલું છે એ જ રીતે નીચે પણ એ જ પ્રમાણે લખવાનું છે. આ પ્રશ્નમાં પણ આ જ રીતે જોઈ જોઈને લખવાનું છે. અહીંયા ટપકા આપેલા છે. સૌથી પહેલાં ટપકા જોડવા અને ત્યાર પછી એ જ લખાણ નીચે લખવું. વાંચો અને લખો. અહીંયા કેટલાક શબ્દ આપ્યા છે. દરેક વિદ્યાર્થીઓએ શબ્દ વાંચવાના છે અને વાંચ્યા બાદ એ શબ્દનું લેખન પણ કરવાનું છે. ઉપર શબ્દ આપ્યા છે અને નીચે વાક્યો આપેલા છે. પૈસા, ચૈતર, દૈનિક, સૈનિક, જૈમિન, ઐરાવત, વેદ અને નૈના. ત્યાર પછી વાક્ય આપેલા છે. તે કૈલાસ છે. વૈદ દવા આપે છે. નૈતિક પૈસા ગણે છે. સૈનિક આવે છે. પ્રશ્ન અગિયાર, સાંભળો અને જવાબ આપો. અહીંયા ઉખાણા આપેલા છે. એ ઉખાણાના સાંભળવાના છે અને ત્યાર પછી એનો જવાબ આપવાનો છે. દિવાળીએ આવે છે, મીઠાઈ કપડાં લાવે છે, મમ્મીના એ ભાઈ છે, બોલો એ કોણ? તો મમ્મીના ભાઈને આપણે શું કહેવાય? મામા. એટલે તમારે શું લખવાનું છે? મામા. મને કહે છે બેબી, મમ્મીને કહે છે ભાભી, પપ્પાને કહે છે મોટા ભાઈ, બોલો એ મારા કોણ થાય? કાકા. હાથે લાકડી આંખે ચશ્મા, સૌથી મોટા છે એ ઘરમાં, પપ્પાના એ પપ્પા થાય, બોલો એ મારા કોણ? પપ્પાના પપ્પાને શું કહેવાય? દાદા. એટલે પપ્પાના પપ્પાને દાદા કહેવાય, એટલે જવાબમાં આવશે દાદા. અને મમ્મીના પપ્પાને નાના કહેવામાં આવે. એ જ રીતે પપ્પાની મમ્મી હોય તેને દાદી કહેવાય અને મમ્મીની મમ્મી હોય એને નાની કહેવામાં આવે. આપેલ લેસન પાઠ્યપુસ્તકમાં કરવાનું છે. માત્ર નવો શબ્દ જે છે તે ચપટી અને પ્રશ્નના જવાબ જ નોટમાં લખવાના છે. બાકીનું તમામ લેસન પાઠ્યપુસ્તકમાં કરવાનું છે. આપેલ લેસન દરેક વિદ્યાર્થીઓએ એક અઠવાડિયાના સમયગાળામાં બતાવવાનું રહેશે. Thank you.